પોરબંદર ગાયવાડી બેંક ઓફ બરોડાની સામે દુકાનમાં દવા પી મોત વાલું કરનાર યુવક વ્યાજે પૈસા લઈ અડધી રકમ ચૂકવી દીધી હોવા છતાં હેરાન પરેશાન કરતા શખ્સો સમીકભાઈ કિશોરભાઈ પાંવ, મિતેનભાઈ કિશોરભાઈ પાંવ અને અજાણ્યા વ્યાજંકવાદીઓએ ડરાવી ધમકાવી યુવકને દવા પી અને આત્મહત્યા કરવા પર મજબૂર કરતા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ મામલે પોલીસે વધુમાં એવું જણાવ્યું હતું કે યોગેશ અનિલભાઈ ફાટકે સન 2020માં રાવલિયા પ્લોટમાં રહેતા કિશોર વલ્લભદાસ પાંવ પાસેથી રૂપિયા 5 લાખ 2 ટકાના વ્યાજે લેખે લીધા હતા. તેમાંથી થોડા રૂપિયા મરણ જનારે ભરી દીધેલ. ત્યાર પછી 2023થી મરણ જનારે લીધેલ રૂપિયા ઉપર 5% વ્યાજ લેવાનું કિશોરભાઈએ ચાલુ કર્યું હતું અને તે વ્યાજ સહિતના તમામ રૂપિયા આપી દીધા બાદ કિશોરભાઈ પાંવ, મૃત્યુ પામનાર તેના દીકરા સમીકભાઈ તથા મિતેનભાઈ એમ બંને ભાઈઓએ મૃત્યુ પામનારના પિતાએ આપેલ 5 લાખ તથા તેનું વ્યાજ આપવા અવારનવાર દબાણ કરી બળજબરીથી રૂપિયા આપવાની માગણી કરી ત્રાસ આપતા મરણ જનાર ઉપરોક્ત બંને આરોપીઓ તથા અન્ય બીજા વ્યાજખોર માણસોના ત્રાસથી કંટાળી પોતાની મેળે ઝેરી દવા પી ગળાફાંસો ખાઈ લેતા તેના પત્નીએ તમામ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદીના પતિને માનસિક ત્રાસ આપી હેરાન પરેશાન કરી મરી જવા મજબૂર કરવા બદલ ફરિયાદ નોંધાવી હતી. આથી પોલીસે ફરિયાદના આધારે તપાસ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.